Hello friends, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. આમ જોઈએ ને તો આપણે સૌ કોઈએ કોઈને ને કોઈની હેલ્પ કરવી જોઈએ. આંગળી ચીંધ્યાનું પુણ્ય મળે છે એવું કહેવાય છે આપણા શાસ્ત્રોમાં. તો આજે હું પણ એક સરસ મજાનો હેલ્પિંગ વિડીયો લઈને આવી છું, જે ઘરે સાબુ બનાવે છે. આ કોઈ માર્કેટિંગ નથી, આ મેં કોઈ પૈસા લઈને માર્કેટિંગ કરીને વિડીયો નથી બનાવ્યો, પરંતુ મારી ફેસબુક પ્રોફાઇલ પર ઘણા મહિનાઓ પહેલાં, એટલે 1-2 મહિના પહેલાં મને ઓલરેડી આ મેસેજ આવેલો હતો કે તૃપ્તિબેન, તમારા યુટ્યુબ ચેનલમાં મારા જેઠાણી વિધવા થયા છે અને એને હમણાં હમણાં રિસન્ટલી સાબુ બનાવવાનો એક પગભર થવા માટેનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે, તો શું તમે માર્કેટિંગ થોડું કરશો? કદાચ માર્કેટિંગ તમારું થાય અને તમારી ચેનલના વ્યૂઅર્સ મારા જેઠાણીને સપોર્ટ કરે તો એના બંને બાળકોનું ભરણ પોષણ આ ઉદ્યોગથી થઈ શકે છે. અને ખરેખર જે કોઈ લેડીઝ ખરેખર મહેનતથી જીવન જીવવા માંગે છે, પોતે આત્મનિર્ભર થવા માંગે છે, તો હું પહેલી પ્રાયોરિટી એવી લેડીઝને આપીશ કે એને મદદ કરીશ. તો ખરેખર આ વિડીયો આમ તો મારે મહિના પહેલાં બનાવી જ લેવો જોઈએ, પરંતુ થોડું મારા ઘરમાં મારો સન નાનો છે શિવાંશ, એટલે એમાં ને એમાં રહી ગયું હતું, થોડો બીમાર થઈ ગયો, પછી અમે વેકેશનમાં એને લઈને ફરવા ગયા. તો હવે આપણે વાત જે મુદ્દાની વાત છે એના પર આવીએ કે આપણે દર વખતે નહીં પરંતુ એકવાર પણ આપણે બેનને ઓર્ડર આપીશું. મારા દરેક વ્યુઅર્સ મિત્રોને નમ્ર વિનંતી છે, આપણે એ બેન જે સાબુ બનાવે છે એકદમ કેમિકલ ફ્રી છે. સ્કિન પ્રોબ્લેમ્સ હોય તો પણ તમારા પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે, કારણ કે કેમિકલ ફ્રી સાબુ છે અને એલોવેરા સાબુ છે. તે જો હું અહીંયા દેખું તમને સાબુ કયા કયા બનાવે છે. આ કપૂર સાબુ છે જે કોઈ પણ પ્રકારના કેમિકલ વગર નેચરલ કપૂરથી બનેલો છે. આપણા સ્કિન પ્રોબ્લેમ્સ તો દૂર કરે છે, સાથે સાથે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આપણે જોઈએ તો કપૂર છે ને એ આપણા શરીરની નેગેટિવિટી દૂર કરે છે. તો આ જે કપૂર સાબુ છે એ ખૂબ જ ઉપયોગી છે, એનાથી તમને એનર્જી પણ મળશે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સાબુ બેસ્ટ છે. સાથે સાથે આમાં કપૂરની સુગંધ પણ આવે છે અને એ ઉપરાંત તમારી સ્કિન સ્વસ્થ થશે. તો આ કપૂરનો સાબુ લેવો હોય ને તો આ જે બેન છે ભાવિશાબેન ગોકાણી કે રૂપાણી એવું કંઈક નામ છે, હું એમને ઓળખતી નથી, મેં કોઈ દિવસ મળેલી નથી, પણ ફેસબુક ફ્રેન્ડ છે. એમનો વોટ્સએપ નંબર મારા જે આજ વિડીયો છે ને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. કેવી રીતે ઓર્ડર આપવો એની બધી જ માહિતી મેં નીચે આપેલી છે, તમે જોઈ શકો છો. તો આ પહેલો સાબુ છે જે ખૂબ જ ઉપયોગી છે, સાથે એકદમ સસ્તા બજેટમાં, સૌ કોઈના બજેટમાં આવી જાય એવો સાબુ છે. હવે જે તમે મોટી મોટી કંપનીઓ સાબુ લો છો એમાં પુષ્કળ પ્રમાણમાં કેમિકલ આવતું જ હશે અને આ કેમિકલ ફ્રી સાબુ છે એવો દાવો કરવામાં આવે છે. આ છે કેસુડાનો સાબુ. કેસુડાનો સાબુ આપણા સ્કિન પ્રોબ્લેમ્સ દૂર કરે છે, ખીલ ખીલના ડાઘ દૂર કરે છે. એ ઉપરાંત ગરમીમાં પણ તમારા શરીરને ઠંડુ રાખવા માટે ખૂબ જ ઉપયોગી છે.
મેં તો ઘરે બનાવેલા છે કેસુડાના સાબુ, એટલે મને ખબર છે કે કેસુડાના સાબુથી સ્કિન બહુ સરસ ગ્લો આપે છે. તો આ જે કેસુડાના સાબુ છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. ભયંકર ગરમીમાં તમારા શરીરને એસી જેવું ઠંડક રાખશે. વાવ, ઓરેન્જ ફ્લેવર. તમે હવે સંતૂર સાબુથી તો નાવ જ છો, તો એવો જ ફ્લેવરનો સાબુ છે ઓરેન્જ. ખરેખર બહુ મસ્ત સાબુ છે. આ સાબુની કિંમત શું છે ને એ I think એક સાબુ તમને 30થી 40 રૂપિયામાં પડે છે. મેં કશું જ પૂછ્યું નથી કે શું પ્રાઇસ છે આની, પરંતુ એટલી મને ખબર છે કે આ સાબુ બહુ મસ્ત મજાનો છે, એકદમ આપણા શરીરને ખુશ્બુદાર રાખે એવો છે અને ફ્રેશ રાખશે લાંબા સમય સુધી. તો આજે આને ઘણા બધા એવા સાબુ છે એમની પાસે. મારી પાસે તો એમને મને 5 જ સાબુ આપેલા છે. આ લીમડાનો સાબુ સ્કિન પ્રોબ્લેમ માટે બેસ્ટ છે. કોઈ પણ પ્રકારના કેમિકલ વગરનો આ સાબુ છે. તમે જુઓ તો જોઈને જ ખ્યાલ આવે કે આ સાબુની અંદર કોઈ જ પણ પ્રકારનું કેમિકલ છે જ નહીં. અને હવે છે કોફી સાબુ. તમારી જે ડેડ સ્કિન હોય છે, આ જે સ્કિન હોય તમારી ડેડ થઈ ગયો છે, તો કોફીની અંદર જે આપણને તત્વ જોવા મળે છે, લેનિન નામનું તત્વ છે, એ તત્વ આપણી સ્કિન હોય છે તો એ સ્કિનને છે ને આપણા જે સ્કિનના મૃત ત્વચાને જીવંત કરવાનું કામ કરે છે. આપણી જે નિસ્તેજ ત્વચા છે, બેજાન ત્વચામાં જાન આપવાનું કામ કરે છે. તો તમે કોફી, ચોકલેટ, ચા, આ બધી વસ્તુ એવી છે જે તમારા વાળ અને સ્કિન માટે બેસ્ટ છે. તો જો તમને એવું લાગતું હોય કે તમે મેકઅપ કરો છો, તમે તૈયાર થાવ છો, પણ થોડી જ વાર પછી તમને પોતાને પણ તમારો ચહેરો નિસ્તેજ લાગે છે, જેવા તમે તૈયાર થાવ ત્યારે જે આમ ખીલેલો ચહેરો એ નથી લાગતો, તો એના માટે તમે કોફી સાબુ બેસ્ટ છે. એવી દરેક લેડી અને દરેક જેન્ટ્સ માટે કે તમારી સ્કિન છે ને એને તમારે કોઈ પણ પ્રકારના ફેશિયલ વગર, ફેસ પેક વગર, આ ડિફરન્ટ ડિફરન્ટ સાબુનો ઉપયોગ કરીને તમે તમારી સ્કિનને તરોતાજી રાખી શકો છો. તો આ બધી સરસ મજાની માહિતી મેં તમને આપેલી છે. અને ખરેખર આ સાબુ તમારે લેવો હોય તો હું આ કેવી રીતે તમારે કોન્ટેક્ટ કરવાનું છે, તો વોટ્સએપ નંબર એ બેનનો હું આપી દઉં છું, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે વેચવો હોય તો પણ તમે એમને ઘણા બધા ઓર્ડર આપી શકો છો અને તમે ખાલી તમારા ઘર પૂરતા પણ ઓર્ડર આપી શકો છો. તો ચલો એક પહેલ કરીએ આંગળી ચીંધ્યાનું પુણ્ય માટે. જેવી રીતે મેં તમને કહ્યું કે આટલા બધા સાબુ તમે લઈ શકો છો તમારા બજેટની અંદર, કોઈ પણ કેમિકલ ફ્રી છે આ બધા સાબુ, તો એવી જ રીતે તમે પણ આ બધા સાબુનો ઓર્ડર આપી દો. આ સાબુ તો એમને મને ખાલી વિડીયો બનાવવા પૂરતા જ આપ્યા છે, ઘણા બધા એમની પાસે સાબુ બને છે. તો ખરેખર ચલો આજે આપણે નક્કી કરીશું કે આપણે એક વખત તો એક વખત આપણે એ બેનને ઓર્ડર આપીશું. કોઈ પગભર થવા જઈ રહ્યું છે તો આપણી અંતરાત્મામાં પણ ભગવાન વસતો હશે. ચલો આપણે એને થોડી મદદ કરીએ. કદાચ એવું બની શકે કે આપણા 4-5 ઓર્ડર આપવાથી એના ઘરની અંદરનું જે થોડું એ મહેનતનું ફળ એમને મળી શકે છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી પણ આપણે એમને મદદ કરીશું. ચલો એક વખત ચોક્કસ ઓર્ડર આપીશું. તો આશા રાખું છું કે આ બધા જ સાબુ તમને પસંદ આવ્યા હશે. ખરેખર આ જે માહિતી છે તે પસંદ આવી હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, સાથ સહકાર આપશો. અને હા, જેવી રીતે તમે મને સાથ સહકાર આપ્યો એવી જ રીતે આ બેનનો બિઝનેસ બહુ જ નાનો છે, ચોક્કસ સાથ સહકાર આપશો એમને. તો ખરેખર મિત્રો, ચલો મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો કે તમે સાબુનો ઓર્ડર આપ્યો છે કે નહીં. ઓકે, તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી બાય.